તો તાપી જિલ્લાના વ્યારા ખાતે આવેલ જિલ્લાની સિવિલ હોસ્પિટલ તેમજ નવી મેડિકલ કોલેજના ખાનગીકરણને લઈને સરકાર દ્વારા નક્કી કરવામાં આવ્યું છે, જેને લઈને અગાઉ સરકારમાં રજૂઆત કરવામાં આવતા ખાનગીકરણ નહીં કરવા અંગે મૌખિક જણાવવામાં આવ્યું હોવાનું આગેવાનો દ્વારા જણાવવામાં આવ્યું હતું, પરંતુ ખાનગીકરણ મુદ્દે ફરી આંદોલનના એંધાણ થઈ રહ્યા છે.
આ જે સિવિલ હોસ્પિટલ છે એ સિવિલ હોસ્પિટલ પણ એનું ખાનગીકરણ કરવાનું નક્કી કરવામાં આવી રહ્યું છે. એટલું જ નહીં પણ મેડિકલ કોલેજ જે મંજૂર થઈ છે એ કોલેજને પણ ખાનગી કરવાનું નક્કી થઈ રહ્યું છે. અમારા લોકો જેમ તેમ કરીને શિક્ષકો બનેલા, હવે એ લોકોના દીકરાઓ એન્જિનિયર, ડાક્ટર બની શકે એવી સ્થિતિમાં આવેલા, ત્યારે હવે આનું ખાનગીકરણ કરીને કરોડો કરોડો રૂપિયા ફી વસૂલ કરીને ભણવાની જે વાત છે તેમાં અમારો સમાજ પાછળ રહી જશે, ગરીબ સમાજ પાછળ રહી જશે. માત્ર આદિવાસી સમાજનો જ સવાલ નથી, ગરીબ વંચિત તમામ સમૂહો આરોગ્ય અને શિક્ષણથી વંચિત રહી જશે, એટલા માટે આ આંદોલન શરૂ કરવામાં આવેલું.
જનરલ હોસ્પિટલ વ્યારાના ખાનગીકરણના મુદ્દે ખાનગીકરણ ના થાય તે માટે અહીંયા ધરણા પ્રદર્શનમાં અમે બેઠા છીએ. ગત 2023એ વિશ્વ આદિવાસી અધિકાર દિવસના દિવસે આ માટે ખૂબ મોટું જન આંદોલન થયું હતું અને સરકારશ્રી પાસે અમે માગણી કરી હતી. તે અંતર્ગત એક ટીમે ગાંધીનગરે બોલાવી હતી સરકારશ્રીએ અને અમારી સાથે ચર્ચામાં એમણે વાત કરી હતી કે સરકારી હોસ્પિટલ સરકારી રહેશે, એનું ખાનગીકરણ અમે કરવાના નથી અને એ માટે લેખિતમાં થોડા દિવસમાં તમને આપવામાં આવશે. પણ એ લેખિતમાં અમને સરકારશ્રી તરફથી બાંહેધરી મળી નથી અને હાલ એવા સમાચાર અમને મળ્યા છે કે સરકારશ્રી ફરી પ્રયત્ન કરી રહી છે કે આ હોસ્પિટલને અમે ખાનગી કરીએ. તો આપણી સરકાર ખૂબ સક્ષમ છે અને અમારી માગણી છે કે સરકારી હોસ્પિટલ છે સરકારી જ રહે, એનું ખાનગીકરણ ના થાય.
તમે જોયું હશે કે ગત દિવસો અંદર આદિવાસી સમાજ રસ્તા પર ઉતરીને હોસ્પિટલ બચાવવા માટે જે પ્રાઇવેટ કંપનીને આપી રહ્યા છે તે પ્રાઇવેટ કંપની પાસે નહીં જાય અને સરકાર સરકાર પાસે રાખે અને આ જે લોકોને છે એ સરકાર હોસ્પિટલની સુવિધા પૂરી પાડે એના માટે લોકો આંદોલન કર્યું હતું અને રોડ પર ઉતરી પડ્યા હતા. આજે અમને જાણવા એવું મળ્યું છે કે આ લોકો આ હોસ્પિટલનો એમઓયુ જે ટોરેન્ટ ફાર્માસ્યુટિકલ કંપની છે એમની સાથે ફાઇનલ સ્ટેજ પર કરવા જઈ રહ્યા છે, એટલે અહીંયા બધા લોકો ધરણા પર બેસી ગયા છે. નથી અમને સરકારનો વિરોધ કે નથી પ્રાઇવેટ કંપનીનો વિરોધ, પણ અમને પ્રાઇવેટીકરણનો વિરોધ છે. સરકાર સક્ષમ છે સારું સ્વાસ્થ્ય અને સારું ભણતર આપવા માટે. અમે સરકારને એ જ મેસેજ આપવા માંગીએ છીએ કે કલ્યાણકારી રાજ્ય અંદર સારું સ્વાસ્થ્ય, સારું ભણતર અને રોજગારી ઊભી કરવાની જવાબદારી સરકારની રહી છે, ના કે પ્રાઇવેટ કંપનીઓની.